બનાસકાંઠા વાવના ભાટવર ગામમાં અનુસૂચિત જાતિના સરપંચ દ્વારા અનુસૂચિત જાતિની અવગણના, તો સ્મશાન ભૂમિમાં વારંવાર ઝાડ કટિંગની રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન ન આપ્યું, ત્યારે દલિત સમાજના યુવાનો દ્વારા સ્વખર્ચે ઝાડ કટિંગ કરી વૃક્ષોનું વાવેતર કર્યું.
બોલો.
આજે ભાટવરવાસ અને ભાટવર ગામના દલિત સ્મશાનમાં વૃક્ષારોપણ કરવાનો કાર્યક્રમ રખાયો હતો. એમાં ટોટલ ભાટવરવાસ અને ભાટવર ગામના ગોહિલ પરિવાર સાથે મળી અને એક મોદી સાહેબનું સપનું હતું કે વૃક્ષ વાવો અને પર્યાવરણ બચાવો, એના હેતુથી આજે અમે સૌ મળી અને આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ પૂરો કર્યો.
આજે ભાટવર ગામ, ભાટવરવાસ, દલિત સમાજ બધા સાથે મળી અને સ્મશાન ભૂમિમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલ. એની અંદર ભાટવર ગામના અને ભાટવરવાસના પૂર્વ સરપંચ અમે બંને હાજર રહ્યા, યુવાન મિત્રો પણ હાજર રહ્યા. આ સ્મશાન ભૂમિમાં બાવળ કટિંગ માટે પંચાયતને યુવાનો તરફથી ત્રણથી ચાર વખત રજૂઆતો કરી, છતાં પંચાયતે કોઈ ધ્યાન ન દોર્યું. છેલ્લે જ્યારે પંદરમી ઓગસ્ટના જ્યારે ગ્રામસભા હતી ત્યારે લિખિત રજૂઆત કરી કે ભાઈ, અમારી સ્મશાન ભૂમિમાં અમને આટલું આ બાવળ કટિંગનું કામ કરી આપો, છતાં પણ એમણે કોઈ ધ્યાન ન દોર્યું. ધન્યવાદ છે યુવાન મિત્રોને, ધન્યવાદ છે દાતાઓને. પછી દાતાઓ તરફથી આ બાવળ કટિંગનું કામ કર્યું. બાવળ કટિંગનું કામ કર્યા પછી યુવાનોએ એવું કીધું કે આપણે વૃક્ષારોપણ કરવું છે, ખૂબ ઉપયોગી થાય. એના માટે અમે પંચાયતમાં છોકરાઓ જઈને રજૂઆતો કરી યુવાનોએ કે ભાઈ, અમારે વૃક્ષો લાવવા છે, અમને લેટર પેડ આપો. તો લેટર પેડ પણ અમને ના આપ્યો, તો સ્વખર્ચે વૃક્ષો લાવી અને આજે અમે વૃક્ષારોપણ કર્યું છે. ખરેખર અમારી બદનસીબી કહેવાય કે અમારી જ સમાજનો અનુસૂચિત જાતિના સરપંચ હોવા છતાં જો સમાજને ઉપયોગી ન થતા હોય તો એથી મોટી બદનસીબી મારી શું કહેવાય? બાકી યુવાન મિત્રોનો ખૂબ ખૂબ આભાર. પાટણવાસના યુવાન મિત્રો પણ ખૂબ અત્યારે સહભાગી બન્યા. પૂર્વ સરપંચ મારા સાથી મિત્ર, એમનો પણ ખૂબ સહકાર રહ્યો. અને જે ગેટનું કામ બાકી છે એ પણ સરપંચ અને ભાટરવાસના યુવાનો સાથ સહકારથી ભાટરવાસનો જે ગેટ છે એ પણ આ કામ પૂરું થઈ જશે. અસ્તુ, ભારત માતા કી જય.